Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library Information Science તરફથી આ વિડીયો લેક્ચરમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં તમે MLIS એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના પેપર નંબર ML2102 વિશે માહિતી મેળવશો. ML2102 ના એકમ નંબર 16 કે જેનું નામ છે બૌદ્ધિક માહિતી પુનઃપ્રાપ્તિ પદ્ધતિઓ. આ વિડીયો લેક્ચરમાં તમે મિત્રો તેના ઉદ્દેશ્યો શું છે, તેનું પ્રસ્તાવના એટલે કે કૃત્રિમ બુદ્ધિની શાખાઓ કઈ કઈ છે તેના વિશે માહિતી મેળવશો. ત્યારબાદ નિષ્ણાત પદ્ધતિઓ કઈ કઈ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં સમાવેશ થાય છે તેના વિશે માહિતી મેળવશો. ત્યારબાદ કૃત્રિમ બુદ્ધિ આધારિત નિર્ણય સહાયક પદ્ધતિઓ કઈ કઈ છે અને આદર્શ નમૂનાની માન્યતા શું હોઈ શકે તેના વિશે આ એકમમાં તમે માહિતી મેળવશો. તો આ ઉદ્દેશ્યોની વાત કરીએ તો આ એકમ ની માહિતી મેળવ્યા પછી તમે કૃત્રિમ બુદ્ધિનો અર્થ જાણવામાં એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અત્યારે જે કોમ્પ્યુટરમાં વપરાય છે તે શું છે, બૌદ્ધિક પુનઃપ્રાપ્તિ પદ્ધતિ એટલે કે ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ પદ્ધતિ છે કેવી રીતના કામ કરે છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં કેવી રીતે ક્રમશઃ તેની રૂપરેખા હોય છે અને માહિતીનું મૂલ્યાંકન કેવી રીતના કરવામાં આવે છે તેના વિશે માહિતી મેળવશો. માહિતી પ્રક્રિયા અને સંગઠનમાં બૌદ્ધિક પદ્ધતિઓની પ્રયોજિતતાનું મૂલ્યાંકન કરવા નિષ્ણાત પદ્ધતિઓ કઈ કઈ છે, નિર્ણય સહાયક પદ્ધતિઓ કઈ કઈ ઉપયોગમાં લેવામાં આવે છે અને કૃત્રિમ બુદ્ધિ આધારિત નિર્ણય સહાયક પદ્ધતિઓના લક્ષણો શું હોઈ શકે તથા આદર્શ નમૂનાની માન્યતા અને માહિતી પુનઃપ્રાપ્તિમાં તેની પ્રયોજિતતાના લક્ષણો સમજવામાં આ એકમ તમારી મદદ કરશે. તો આપણે પ્રસ્તાવનાની વાત કરીએ એટલે કે એકમ કેમ મહત્વ છે અને એકમનો મુખ્ય ઉદ્દેશ શું છે. તો કૃત્રિમ બુદ્ધિ એટલે કે આપણે અત્યારે કોમ્પ્યુટરના જમાનામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેંગ્વેજનો ઉપયોગ થાય છે અને એવા ટૂલ્સ વિકસાવવામાં આવ્યા છે જે બેકગ્રાઉન્ડમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેંગ્વેજનો ઉપયોગ કરીને કોઈપણ સમસ્યાનું સમાધાન મેળવવા માટે અથવા આપવા માટે સક્ષમ હોય છે. તો આવા જે ટૂલ હોય છે, સોફ્ટવેર હોય છે, રોબોટિક્સ જે લેંગ્વેજ હોય છે જેમાં બનાવવામાં આવેલા હોય છે, તો તે કેવી રીતના કાર્ય કરે છે અને તેનો ઉદ્ભવ કેવી રીતના થયો તેના વિશે આપણે માહિતી જોઈએ તો કૃત્રિમ બુદ્ધિ કોને કહી શકાય અને આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો એવા કોમ્પ્યુટર કાર્યક્રમો વિકસાવવામાં આવે કે જે માનવોની જેમ વર્તન કરે, એવી સિસ્ટમો માનવોની જેમ વિચારી શકે, સમસ્યાનો ઉકેલ શોધી શકે અને બુદ્ધિપૂર્વક નિર્ણયો લઈ શકે તે જરૂરી છે. બુદ્ધિ શબ્દમાં વિવિધ માનસિક ક્ષમતાઓ આવરી લેવાય છે, જેમ કે સમસ્યાનો ઉકેલ લાવવો, નવી વસ્તુઓ શીખવી, નવી ભાષાઓ સમજવી, અને એઆઈ એવા કોન્સેપ્ટ અને પદ્ધતિઓ વિકસાવે છે જે માત્ર ગણતરી કરીને જવાબ નહીં આપે, પણ સમસ્યાના વિશે વિચાર કરે અને પછી તેનો ઉકેલ લાવવામાં મદદ કરે. એટલે કે આપણે જોઈએ છીએ કે અત્યારે કોઈ પણ ટૂલ, ધારો કે કેલ્ક્યુલેટર છે, આપણે સરવાળો કરીએ છીએ તો એવું ટૂલ બનાવેલું છે જે આપણને જે પણ આપણે ઇનપુટ નાખીએ છીએ તેનો આઉટપુટ આપે છે. પરંતુ ઇન્ટેલિજન્સ લેંગ્વેજમાં એવી સમસ્યાઓનો સમાવેશ થવામાં આવે છે કે સમસ્યાને જે રોબોટિક્સ છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેંગ્વેજ છે, એ એના મદદથી એ સમસ્યા શું છે, તેનું નિરાકરણ કઈ કઈ પ્રકારે માનવની જેમ આપી શકાય તે સમજવાનો પ્રયત્ન કરે. આવી જે લેંગ્વેજ છે, આવી જે કૃત્રિમ બુદ્ધિમત્તા છે, તેને આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ કહી શકીએ. તો જોઈએ કે શરૂઆતમાં વિન્સન દ્વારા 1984માં માનવ બુદ્ધિને સમજવા માટે એઆઈના અભ્યાસને યોગ્ય ઠેરવે છે, જે ચાર પ્રકારે હોઈ શકે. કે પહેલું છે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવા માટે સમસ્યાનું સ્પષ્ટ રૂપમાં નિરૂપણ અને ઉકેલ માટે સ્પષ્ટ રણનીતિ હોવી જરૂરી છે. કોમ્પ્યુટરમાં મોડલ્સમાં ચોકસાઈ જરૂરી છે. એટલે કે જે કોમ્પ્યુટરમાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીએ છીએ, જે લેંગ્વેજનો ઉપયોગ કરીએ છીએ, જે એને ઇનપુટ આપીએ છીએ, જે એની કાર્ય પદ્ધતિ છે, તેમાં ચોકસાઈ હોવી જરૂરી છે. કોમ્પ્યુટર અમલ કાર્યોની જરૂરિયાતો સ્પષ્ટ કરે છે. કોમ્પ્યુટર પ્રોગ્રામમાંથી કોઈ જાણકારી કાઢી નાખવી સરળ હોય છે, જેથી એ ખબર પડી શકે કે જાણકારી કાર્ય માટે કેટલી મહત્ત્વની હોય છે. હવે આપણે જોઈએ કે કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈની શાખાઓમાં કોનો સમાવેશ થાય છે. તો એઆઈ સંશોધકોના પ્રારંભિક પ્રયાસોમાંથી એકમાં તેમણે માનવ મગજની જટિલ વિચાર કરવાની પ્રક્રિયાને અનુસરવાનું પ્રયાસ કર્યું હતું. આ માટે તેમણે વિશાળ શ્રેણી ધરાવતા સમસ્યાઓ ઉકેલવામાં સામાન્ય ઉપાયો લાગુ કર્યા. આવા પ્રોગ્રામને જનરલ પર્પઝ પ્રોબ્લેમ સોલ્વિંગ એટલે કે જીપીએસ પ્રોગ્રામ કહેવામાં આવ્યા. ત્યારબાદ 1960માં દાયકામાં આ વિકસાવવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામ્સ એવી ધારણા ઉપર આધારિત હતા કે સામાન્ય નિયમો એટલે કે જનરલ રૂલ્સના આધારે ઘણી પ્રકારની સમસ્યાઓ ઉકેલી શકાય. પરંતુ આ રીતથી બહુ મોટા પ્રમાણમાં સફળતા મળી નહીં. ઘણીવાર આવા સામાન્ય નિયમો આધારિત પ્રોગ્રામ્સ યોગ્ય પરિણામ પર પહોંચી શકતા ન હતા. એટલે કે એમણે એ વખતે જે કાર્ય પદ્ધતિ બનાવી હતી, જે પ્રકારની લેંગ્વેજ બનાવી હતી જે કોમ્પ્યુટરમાં અમલમાં લાવી શકાય, એ જે પ્રકારે આપણે ઇનપુટ આપેલો હોય તે પ્રકારે તે કાર્ય પદ્ધતિના આધારે જ કાર્ય કરતા હતા. એટલે કે સરળ જે જનરલ રૂલ્સ જે માનવ દ્વારા ઇનપુટ કરવામાં આવ્યા હતા તે કાર્ય પદ્ધતિને જ અનુસરતા હતા. જે કોમ્પ્લેક્સ કેલ્ક્યુલેશન હોય, કોમ્પ્લેક્સ જે આઉટપુટ આપવો જોઈએ તે પ્રમાણે તે સફળ ઉતર્યા નહીં.
ત્યારબાદ ન્યુવેલે 1969ના એમના શબ્દોમાં એટલે કે વ્યાખ્યા કરે છે કે general purpose problem solving program are too weak to solve most complex problem. એટલે કે જે મોસ્ટ કોમ્પ્લેક્સ પ્રોબ્લેમ છે, જટિલતા છે, જ્યાં વિચારવાની શક્તિની જરૂર છે, તે કોમ્પ્યુટર દ્વારા અત્યાર આપવો કોમ્પ્યુટર એ પ્રમાણે સક્ષમ નથી. આવા સામાન્ય રીતો કે વ્યાપક અભિગમોની મર્યાદાને કારણે વૈજ્ઞાનિકોએ પછી સીમિત અને ચોક્કસ એપ્લિકેશન ક્ષેત્રોમાં કામ કરવાનો અભિગમ બનાવ્યો. એટલે ત્યારે એમાં પછી આગળના જે આર્ટિફિશિયલ લેંગ્વેજનો ઉપયોગ કરતા હતા એમાં એમનો વિકાસ છોડીને જે તે સમયમાં જે સમસ્યાઓ હતી તે પ્રકારના જ એમણે ટૂલ્સ એટલે કે પ્રોગ્રામો બનાવવાનું ચાલુ રાખ્યું. ત્યારબાદ જોઈએ કે કૃત્રિમ બુદ્ધિ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ પોતે એક સ્વતંત્ર વિષય છે, તેમ છતાં તેને કોમ્પ્યુટર વિજ્ઞાન એટલે કે કોમ્પ્યુટર સાયન્સની એક શાખા તરીકે પણ ગણાવી શકાય છે. એઆઈ એ બહુવિધ વિવિધ વિષય ક્ષેત્રોથી પ્રભાવિત થયેલું છે. તેમાં આપણે ઇન્ટરડિસિપ્લિનરી ક્ષેત્રનો સમાવેશ કરી શકીએ છીએ. એટલે આપણે જાણીએ છીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે, જે કોમ્પ્યુટરમાં ઉપયોગ કરવામાં આવે છે, એની પોતાની એક લેંગ્વેજ હોઈ શકે છે. આવી લેંગ્વેજનો ઉપયોગ પહેલાં એમ માનતા હતા કે કોમ્પ્યુટર સાયન્સની જ એક શાખા તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ તેની વિવિધ શાખાઓમાં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થઈ શકે છે. જેવી રીતે સાયબરનેટિક્સ, લિંગ્વિસ્ટિક, જ્ઞાનશાસ્ત્ર, તર્કશાસ્ત્ર, માહિતી સિદ્ધાંત એટલે કે ઇન્ફોર્મેશન થિયરી, મનોવિજ્ઞાન, સાયકોલોજી, દરેક ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો એ પ્રકારે ટૂલ બનાવવાની સમસ્યાનું નિવારણ માટે ઉપયોગ થઈ શકે છે. હવે એઆઈના મુખ્ય ક્ષેત્રોની વાત કરીએ તો તેમાં બે ક્ષેત્રમાં પહેલું છે નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ, એટલે કે જેને NLP તરીકે ઓળખવામાં આવે છે, જે કોમ્પ્યુટરને માનવ ભાષા જેમ કે અંગ્રેજી, હિન્દી સમજવાની અને તેનું વિશ્લેષણ કરવાની ક્ષમતા આપવી. બીજી છે એક્સપર્ટ સિસ્ટમ, જેને ES તરીકે ઓળખવામાં આવે છે. એવી સિસ્ટમો છે જે નિષ્ણાતની જેમ નિર્ણયો અને જાણકારી આપે છે, ખાસ કરીને ચોક્કસ ક્ષેત્રોમાં જેમ કે તબીબી નિદાન, નાણાકીય સલાહ વગેરે. ત્રીજું છે પેટર્ન રિકોગ્નાઇઝેશન. આ ક્ષેત્રમાં તંત્રની મદદથી કોમ્પ્યુટરો ચિત્રો, અવાજો, લેખિત ટેક્સ્ટ વગેરેમાંથી નમૂનાઓ ઓળખી શકે છે, જેમ કે ચહેરાને ઓળખવી, હસ્તાક્ષર ઓળખવું. એટલે કે પેટર્ન રિકોગ્નાઇઝેશનમાં શું હોય છે કે આપણે જે અંગૂઠાનું નિશાન હોય છે, આંખની આઈરિસનું સ્કેનર હોય છે, તે પ્રમાણે જે પેટર્ન હોય છે તેને એ સ્કેન કરે છે અને પોતાના જે ડેટાબેઝ હોય છે તેના સાથે મેળ ખાય છે કે નહીં તે પ્રમાણે એ આઉટપુટ આપે છે.
ચોથો પ્રકાર છે રોબોટિક્સ, જેમાં કોમ્પ્યુટરની મદદથી એવા યંત્રો, રોબોટ બનાવવા કે જે માનવ જેવી ક્રિયાઓ કરી શકે, જેમ કે ચાલવું, વસ્તુ ઉપાડવી, વાતચીત કરવી વગેરે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ થઈ શકે છે. હવે આપણે વાત કરીએ કે નિષ્ણાત પદ્ધતિઓ એટલે કે એક્સપર્ટ સિસ્ટમમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે. તો એક્સપર્ટ સિસ્ટમ એટલે શું તેની વ્યાખ્યા જોઈએ તો એવા ખાસ કોમ્પ્યુટર પ્રોગ્રામ જે માનવ નિષ્ણાતો જેમ કે સમસ્યાનું વિશ્લેષણ કરે છે અને ઉકેલ લાવે છે, તેમને જ એક્સપર્ટ સિસ્ટમ કહી શકાય. આ પ્રકારની સિસ્ટમો ખાસ જ્ઞાનના ભંડોળ એટલે કે નોલેજ બેઝ પર આધાર રાખે છે અને તેથી તેમને નોલેજ બેઝ કોમ્પ્યુટર સિસ્ટમ એટલે કે કેબીસીએસ અને નોલેજ બેઝ સિસ્ટમ કેબીએસ પણ કહેવામાં આવે છે. હવે નિષ્ણાત પદ્ધતિઓમાં ચાર શાખાઓ છે તેનો સમાવેશ થાય છે. પહેલું છે માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિ માટેની નિષ્ણાત પદ્ધતિઓ, એટલે કે ઇન્ફોર્મેશન કેવી રીતના એની પર પ્રક્રિયા કરવામાં આવે છે અને ઇન્ફોર્મેશન રિટ્રાઈવ કરવામાં આવે છે અને આઉટપુટ આપવામાં આવે છે. બીજું છે નિષ્ણાત પદ્ધતિના અંગો. ત્રીજું છે જ્ઞાનની રજૂઆત કેવી રીતના કરવામાં આવે છે અને ચોથું છે જ્ઞાન ઇજનેરી. તેની માહિતી એક પછી એક જોઈએ તો પહેલું છે માહિતી પ્રક્રિયા અને પુનઃપ્રાપ્તિ માટેની નિષ્ણાત પદ્ધતિઓ. તો જ્યારે આ શરૂઆત થઈ ત્યારે મુખ્ય જે માહિતી પદ્ધતિઓ હતી કઈ કઈ છે તેના વિશે આપણે માહિતી જોઈએ તો પહેલું છે કોમિટ. કોમિટ એ પ્રારંભિક એઆઈ ભાષાથી આપ અત્યારે જાણો છો કે પાયથનનો વધારે ઉપયોગ થાય છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં એટલે કે એઆઈમાં. પરંતુ જ્યારે શરૂઆત થઈ કોડિંગની, કોમ્પ્યુટરમાં એઆઈનો ઉપયોગ કરવાની, ત્યારે જે શરૂઆતના સ્ટેજોમાં અલગ અલગ જે તકનીકો વિકસાવવામાં આવી હતી, લેંગ્વેજો વિકસાવવામાં આવી હતી કામ કરવા માટે, એ કઈ કઈ છે તેના વિશે જોઈએ તો પહેલી છે કોમિટ. કોમિટ એ પ્રારંભિક એઆઈ ભાષા હતી જે એમઆઈટી દ્વારા વિકસાવવામાં આવી હતી, જે કાર્યક્રમનો મુખ્ય ઉપયોગ માહિતી પુનઃપ્રાપ્તિ એટલે કે ઇન્ફોર્મેશન રિટ્રાઈવ કરવા માટે કરવામાં આવ્યો. કોમિટ એ ઘણી સારી રીતે બંધારણબદ્ધ પ્રશ્ન એટલે કે સ્ટ્રક્ચરાઇઝ ક્વેરી લેંગ્વેજ તરીકે ઓળખવામાં આવતી હતી. બાયોગ્રાફિકલ સ્ત્રોતોની યાદી એટલે કે બાયોગ્રાફિકલ સોર્સ બંધારણબદ્ધ વિગતો સાથે રચાયેલા હતા. કોમિટે માહિતી રજૂ કરવાની પદ્ધતિ તરીકે એટલે કે ડિક્લેરેટિવ નોલેજ રિપ્રેઝન્ટેશન સ્કીમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બીજી જે છે એ છે કે રેફ સર્ચ એટલે કે રેફરન્સ સર્ચ તરીકે આપણે એને જાણી શકીએ. તો રેફ સર્ચ એ પ્રોગ્રામ છે જે જોસેફ મેરેડિથ અને તેમના ટીમ દ્વારા વિકસાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું લક્ષ્ય હતું કે દરેક પ્રકારના રેફરન્સ સ્ત્રોતોનો સમાવેશ કરતી એક સંભવિત વ્યાપક સિસ્ટમ બનાવવામાં આવે. આ પ્રોગ્રામ ખાસ કરીને લાઇબ્રેરીને રેફરન્સના વર્કના મૂળ તત્વો શીખવાડવા માટે અને શિક્ષણ સાધન તરીકે વિકસાવવામાં આવ્યો હતો. ત્રીજી સિસ્ટમ છે રિસીડા. એક એવી સિસ્ટમ છે જે જારી દ્વારા વિકસાવવામાં આવી હતી. આ સિસ્ટમનો આધાર એવો હતો કે છાપેલા લખાણોમાં રહેલા જ્ઞાનને નવી રીતે રચવામાં આવે, એટલે કે રિસ્ટ્રક્ચરિંગ the knowledge.
ચોથું છે can search, જે પોલિટ દ્વારા 1986-87માં વિકસાવવામાં આવી હતી. Can search એક એક્સપર્ટ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે, જે મેડલિન ના ડેટાબેઝમાં કેન્સર થેરાપી સંબંધિત સાહિત્ય શોધવા માટે રચવામાં આવેલી હતી. Can search A hybrid system હતી, જેમાં જ્ઞાન રજૂ કરવા માટેના નિયમો અને ફ્રેમ્સ બંનેનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે શોધ પ્રક્રિયામાં મેડિકલ સબ્જેક્ટ હેડિંગ એટલે કે MeSHમાં દર્શાવેલા નિયંત્રિત શબ્દ સમૂહોનો ઉપયોગ અને કોન્સેપ્ટ વચ્ચેના ક્રમબદ્ધ સંબંધો એટલે કે હિરાર્કિકલ રિલેશનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે નિષ્ણાત પદ્ધતિના અંગો જોઈએ તો કે એક્સપર્ટ સિસ્ટમમાં કયા કયા કમ્પોનન્ટનો સમાવેશ થયેલો હોવો જોઈએ. તો પહેલું છે યુઝર ઇન્ટરફેસ, જેમાં વપરાશકર્તા સંબંધ સાધવા માટેનું માધ્યમ, જેથી વપરાશકર્તા સરળતાથી સિસ્ટમ સાથે વાતચીત કરી શકે. એટલે કે સરળ ઇન્ટરફેસ હોવો જોઈએ કે જેનાથી જે માનવ છે જે કોમ્પ્યુટરને આદેશ આપી શકે કે કેવી રીતના કાર્ય કરવાનું છે. બીજું છે નોલેજ બેઝ, કે જેમાં જ્ઞાન અને ફેક્ટ કે જેના આધાર રાખીને એક્સપર્ટ સિસ્ટમ નિર્ણયો લે છે. એટલે કે તેમાં પૂરતા શબ્દોનું ભંડોળ હોવું જોઈએ, જ્ઞાનનો ઉપયોગ શબ્દોને સમજવા માટેની એક લેંગ્વેજ હોવી જોઈએ અને કેવી રીતના કાર્ય કરવું છે તે પ્રકારની સમજણ પણ હોવી જરૂરી છે. ત્રીજું છે અનુમાન પ્રક્રિયા, જેને કે ઇન્ટરફેસ મિકેનિઝમ કહેવામાં આવે છે. એટલે કે તર્કશક્તિ એન્જિનનો ઉપયોગ કરીને નિયમો અથવા તથ્યોને આધારે તર્ક કરતું હોવું જોઈએ. આપણે જ્ઞાન ભંડોળની વાત કરીએ તો જ્ઞાન ભંડોળમાં બે પ્રકાર જ્ઞાનનો સમાવેશ થાય છે. પહેલું છે તથ્ય જ્ઞાન એટલે કે ફેક્ચ્યુઅલ નોલેજ અને બીજું છે અનુમાન જ્ઞાન. તો તથ્ય જ્ઞાનમાં એવું જ્ઞાન છે જે વિશેષ ક્ષેત્રમાં વ્યાપકપણે માન્ય હોય, સામાન્ય રીતે પાઠ્યપુસ્તકો, જર્નલ વગેરેમાં જોવા મળે છે અને તે ક્ષેત્રના નિષ્ણાત દ્વારા સ્વીકારવામાં આવે છે. બીજું છે અનુમાન જ્ઞાન. આ જ્ઞાન તથ્ય જ્ઞાન કરતાં ઓછું કડક અને વધુ પરીક્ષિત અનુભૂતિ આધારિત એટલે કે એક્સપેરિમેન્ટલ આધારિત હોય છે, જે જ્ઞાન ભૂતકાળના અનુભવો અને શીખેલા પાઠો પર આધારિત હોય છે. ઉદાહરણ તરીકે કોઈ ઘટનાનું નિશ્ચિત પેટર્ન બનાવવામાં આવે તો તેનું પરિણામની અપેક્ષા રાખવી, એટલે કે એક નિશ્ચિત પેટર્ન હોય, એટલે કે ધારો કે અંગૂઠાની પેટર્ન છે તો તે કેવી રીતના બનાવવામાં આવી છે, એક વખત ઇનપુટ ધારો કે કોઈ મશીન દ્વારા આપણા અંગૂઠાનું થંબનેલનું સ્કેન કરવામાં આવે અને તેનું જે પ્રણાલી છે કે પેટર્ન છે એ તેના દસ્તાવેજમાં સ્ટોર કરવામાં આવે, તો તેના પરથી ફરીથી આપણે જ્યારે થંબનેલ પ્રેસ કરીએ છીએ તો તે પેટર્ન સાથે સરખાવે છે અને નિર્ણય આપે છે કે આ યોગ્ય છે કે નહીં. ત્યારબાદ છે જ્ઞાનની રજૂઆત. તો જે જ્ઞાનની રજૂઆત છે એ કેવી રીતના કરવામાં આવે છે મશીન દ્વારા, તો કઈ કઈ જ્ઞાનની રજૂઆતની પ્રકારો હોય છે તેના વિશે વાત કરીએ તો કોઈપણ પરિસ્થિતિ અથવા સંદર્ભમાં રહેલું જ્ઞાન એ નિર્ધારિત કરે છે કે કોઈ સિસ્ટમ કઈ રીતે વાક્યને સમજશે. પ્રાકૃતિક ભાષા સમજવા માટે જુદા જુદા પ્રકાર કે સ્તરના જ્ઞાનની જરૂર પડે છે. પહેલું છે ફોનેટિક એટલે કે ફોનોલોજીકલ નોલેજ, જે જ્ઞાન એ સંબંધિત છે શબ્દો કેવી રીતે ઉચ્ચારવામાં આવે છે, એટલે કે શબ્દો કેવી રીતના બોલવામાં આવે છે તેના આધારે તેનું પરામર્શ થાય છે કે કેવી રીતના એ શબ્દ કહેવામાં આવ્યો છે. આ પ્રકારનું જ્ઞાન ખાસ કરીને વોઇસ સ્પીચ રિકોગ્નાઇઝેશન સિસ્ટમમાં કામમાં લેવામાં આવે છે. બીજું છે મોર્ફોલોજીકલ નોલેજ, જેમાં નાના શબ્દોના અર્થો, તેમાં તત્વો કેવી રીતે બનાવવામાં આવે છે, નાના નાના શબ્દો કેવી રીતના બને છે, તેની સાથે નાના નાના ઉપસર્ગોનું જોડાણ કરવાથી તે શબ્દમાં કેવી રીતના વધારો થાય છે તેના આધારે એ જ્ઞાન જોડાયેલું હોય છે. ત્રીજું છે વાક્ય રચના જ્ઞાન, જેમાં જ્ઞાન જણાવે છે કે શબ્દોને કેવી રીતે જોડીને ભાષાના યોગ્ય અને વ્યાકરણ સંગત વાક્ય બનાવવામાં આવે છે. એટલે કે કોઈ પણ વાક્યનું ઉચ્ચારણ કેવી રીતના કરવું જોઈએ, વાક્ય કેવી રીતના બનાવવું જોઈએ, તો એ વાક્ય રચનાત્મક જ્ઞાનમાં તેનો સમાવેશ થાય છે. ચોથું છે અર્થ જ્ઞાન, જેમાં શબ્દોના અર્થ સાથે સંબંધિત છે કે વાક્યમાં શબ્દની શ્રેણીઓનો શું અર્થ થાય છે તેના આધારે તે સમજાવવામાં આવે છે. પાંચમું છે પ્રયોગાત્મક જ્ઞાન, જેને તટસ્થ રીતે વાક્યો વિવિધ પરિસ્થિતિમાં કેવી રીતના ઉપયોગમાં લેવામાં આવે છે તેના આધારે તેનો પરિચય કરવામાં આવે છે. છઠ્ઠું છે વિશ્વ જ્ઞાન. આ જ્ઞાન એવું છે જે ભાષા વપરાશકર્તાઓને વિશ્વની સામાન્ય રચના વિશે કેવી રીતે સમજવું જોઈએ તેના વિશે વાત કરે છે. અને ચોથો પ્રકાર છે જ્ઞાન એન્જિનિયરિંગ, એટલે કે નોલેજ એન્જિનિયરિંગમાં, જેમાં જ્ઞાન એન્જિનિયરિંગ એ એક્સપર્ટ સિસ્ટમ બનાવવાની અને ડિઝાઇન કરવાની કલા છે અને જ્ઞાન એન્જિનિયરિંગ આ ક્ષેત્રના નિષ્ણાત હોય છે. એક્સપર્ટ સિસ્ટમ બનાવવાના બે માર્ગ હોય છે: શરૂઆતથી તૈયારી કરવી અને કોઈ ડેવલપમેન્ટ સોફ્ટવેરનો ઉપયોગ કરીને ટૂલ અથવા સેલ કહેવામાં આવે છે તેનો ઉપયોગ કરીને રિપ્રેઝન્ટેશન કરવું. એટલે કે નોલેજ એન્જિનિયરિંગમાં શું કરવામાં આવે છે કે કોઈ પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન કરવા માટે એ એઆઈનો ઉપયોગ કેવી રીતના કરવું, તો તેને આધારે તેની ડિઝાઇન કરવામાં આવે છે. તેનું શરૂઆતથી રૂપરેખા નક્કી કરવામાં આવે છે કે કેવી રીતના કાર્ય કરશે, કેવી રીતના ઇનપુટ લેશે, કેવી રીતના આઉટપુટ લેશે અને પોતામાં જે સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ હોય છે તેમાં કેવી રીતના પ્રક્રિયા કરશે, તેવી રીતે તેમાં શબ્દ ભંડોળો ઉમેરવામાં આવે છે. ત્યારબાદ છે કૃત્રિમ બુદ્ધિ આધારિત નિર્ણય સહાયક પદ્ધતિઓ, એટલે કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ હોય છે તેમાં બેકગ્રાઉન્ડમાં એક રૂપરેખા નક્કી કરવામાં આવેલી હોય છે, તો તેમાં નિર્ણય એટલે કે કોઈ પણ ઇનપુટ આપવામાં આવે છે તો તેની પર પ્રક્રિયા કેવી રીતના કરવી અને નિર્ણય કેવી રીતના આપવો, તો તેના જે સિસ્ટમો છે, જે પ્રણાલીઓ છે તે કઈ કઈ છે તેના વિશે આપણે જોઈએ તો પહેલી છે ઇલેક્ટ્રોનિક નિર્ણય સહાયક પ્રણાલી, જેને આપણે EDSS કહી શકીએ છીએ, જે વિશેષજ્ઞોની સંયુક્ત મહેનતથી થાય છે અને અંતિમ વપરાશકર્તાઓ સાથેના સહયોગથી વિકસાવવામાં આવે છે. વિશેષજ્ઞો સામાન્ય રીતે કક્ષિત ક્ષેત્રમાં વિવિધ પ્રશિક્ષિત હોય છે અને તેમના ક્ષેત્રની સમસ્યા ઉકેલવામાં શ્રેષ્ઠ હોય છે. બીજી છે નિર્ણય સહાયક પ્રણાલીમાં ડિસિઝન સપોર્ટ સિસ્ટમ, જેને DSS તરીકે ઓળખવામાં આવે છે, જે માનવ કોમ્પ્યુટર આધારિત પ્રણાલીઓ જે વ્યવસ્થાપન એટલે કે મેનેજમેન્ટ સંબંધિત નિર્ણયોમાં મદદ કરે છે. હવે કૃત્રિમ બુદ્ધિ આધારિત નિર્ણય સહાયક પદ્ધતિઓમાં તેનો નિર્ણય સહાયક પદ્ધતિનો વિકાસ કેવી રીતના થયો અને જ્ઞાન આધારિત નિર્ણય સહાયક પદ્ધતિઓ કઈ કઈ છે તે જોઈએ તો નિર્ણય સહાયક પ્રણાલીઓ એટલે કે ડીએસએસએસના વિકાસની વાત કરીએ તો કેવી રીતના થયો હતો? તો સોન ઇયોમ 2001 અનુસાર ડીએસએસના વિકાસને નીચે મુજબ સમજી શકાય. તેમના મત મુજબ ડીએસએસએસ એટલે આપણે આગળના સ્લાઇડમાં દેખ્યું કે ડીએસએસએસને ડિસિઝન સપોર્ટ સિસ્ટમ એટલે કે નિર્ણય કેવી રીતના આપવો તે તરીકે ઓળખવામાં આવે છે. તો ડિસિઝન સપોર્ટ સિસ્ટમની શરૂઆત 1950ના દાયકામાં ટીપીએસ એટલે કે ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ સિસ્ટમમાંથી થઈ હતી. ડીએસએસ શરૂઆતમાં MLIS એટલે કે મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ અને ઈઆઈએસ જેને એક્ઝિક્યુટિવ ઇન્ફોર્મેશન સિસ્ટમનું એક ભાગ માનવામાં આવે છે. ત્યારબાદ તે જ્ઞાન આધારિત સિસ્ટમ તરીકે વિકસ્યા અને પછી ન્યુરલ નેટવર્ક આધારિત નિર્ણય સહાયક પદ્ધતિમાં પરિવર્તન પામ્યા. જ્યારે 1940ના દાયકામાં શરૂઆતમાં પ્રથમ ઇલેક્ટ્રોનિક જનરલ પર્પઝ કોમ્પ્યુટર સંપૂર્ણ કાર્યરત થયો ત્યારથી ડેટા પ્રોસેસિંગની પ્રગતિ ચાલુ થઈ તેમ કહી શકાય. ત્યારબાદ 1940 પછી 1950ના અંતમાં ઘણી સંસ્થાઓએ ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ સિસ્ટમ એટલે કે ટીપીએસ અથવા ઇલેક્ટ્રોનિક ડેટા પ્રોસેસિંગ એટલે કે ઈડીપી સિસ્ટમનો ઉપયોગ શરૂ કર્યો, જેમાં પગારની ગણતરી, ઇન્વેન્ટરી અને બિલિંગ જેવા રૂટીન ક્લિયરિંગ કામોને ઓટોમેટેડ કરવામાં આવ્યા. ત્યારબાદ ડીએસએસને અને MLIS અથવા મેનેજમેન્ટ માહિતી પ્રણાલીના ભાગ તરીકે જોવામાં આવ્યું. 1960ના દાયકામાં મેનેજમેન્ટ માહિતી પ્રણાલી એમઆઈએસની સર્જના થઈ, જે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ પર આધારિત હતી, જે માહિતી એકત્રિત, ગોઠવણ, સંગ્રહ અને પુનઃપ્રાપ્ત કરવા માટે રચાયેલી હતી. MLIS મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન ડેટાને સંક્ષેપ કરીને સાંકડી માહિતી પ્રાપ્ત કરવામાં વપરાતું હતું. તો આપણે વાત કરીએ કે ડીએસએસની શરૂઆતમાં જે આપણું એટીએમ છે, ટ્રાન્ઝેક્શન મશીન છે, તે કેવી રીતના કાર્ય કરશે, તે પ્રકારની રચના કેવી રીતના કરવામાં આવી, તે પ્રકારનું આઉટપુટ કેવી રીતના આપશે, તે પ્રકારની સિસ્ટમની શરૂઆત થઈ હતી. ત્યારબાદ છે જ્ઞાન આધારિત નિર્ણય સહાયક પદ્ધતિઓ, જેમાં એક્સપર્ટ સિસ્ટમને જ્ઞાન આધારિત પ્રણાલીઓ તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રણાલીઓ તદ્દન અનુસાર નિષ્ણાતની જેમ વર્તે છે, કારણ કે તેમાં નિષ્ણાતનું જ્ઞાન બનેલું હોય છે. સૂચનાત્મક તબક્કાઓ એટલે કે ઇન્ટરફેસિંગ સ્ટેજમાં વર્તનાત્મક સ્પષ્ટતાઓ ઉમેરવાથી આ પ્રણાલીઓ નિષ્ણાત, ડૉક્ટર કે ખનિજશાસ્ત્રી જેવી વર્તન કરે છે, જે પ્રથમના કેટલાક એક્સપર્ટ સિસ્ટમમાં જોવા મળ્યું છે.
હવે આદર્શ નમૂનાની માન્યતા. તો આદર્શ નમૂનાની માન્યતા એટલે કે જે પણ એઆઈની રચના થાય કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે, તો તેની માન્યતા માટે શું જરૂરી છે તેની વાત કરીએ તો પેટર્ન રિકોગ્નાઇઝેશન એક પ્રક્રિયા છે જેમાં કોઈ સિગ્નલ કે છબીમાંથી માહિતી અને માળખું કાઢવામાં આવે છે. સિગ્નલ અથવા છબીઓની સાથે તુલના કરીને આમાં એક મોટી પેટર્નમાં કોઈ નાનકડો પેટર્ન ઓળખવાની ક્ષમતા હોય છે. આ રીતે કહી શકાય કે પેટર્ન રિકોગ્નાઇઝેશન કરી શકે કે એવી મશીનો કંઈક ટ્રેન કરી શકાય છે જેથી તે ઇનપુટ પેટર્નમાંથી ચોક્કસ ફીચર કાઢી શકે. પેટર્ન રિકોગ્નાઇઝેશન એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ એ એક્સપર્ટ સિસ્ટમના પરિવારનો જ એક ભાગ ગણી શકાય છે. પેટર્ન રિકોગ્નાઇઝેશનના બે રીતે પ્રક્રિયા થાય છે. પહેલી રીત છે સ્ટેટિસ્ટિકલ પેટર્ન રિકોગ્નાઇઝેશન, જે પેટર્નમાંથી મળતી આંકડાકીય માહિતી પર આધારિત હોય છે, અને બીજું છે સિન્થેટિક પેટર્ન રિકોગ્નાઇઝેશન, જે અગાઉના જ્ઞાનથી પ્રેરિત હોય છે અને તેના પર આધારિત હોય છે. એટલે કે પેટર્ન રિકોગ્નાઇઝેશનમાં ધારો કે આપણે થંબનેલ ઇનપુટ કરીએ છીએ તો થંબનેલની જે આકૃતિ છે તેના અલગ અલગ પેટર્નોને એ સ્ટોર કરશે અને જ્યારે સરખાવવાનો સમય આવશે ત્યારે જે અલગ અલગ પેટર્નો છે તેના નાના નાના ભાગ કરીને સરખાવશે કે આના સાથે મેળ ખાય છે કે નહીં, એ રીતે તેની પર આઉટપુટ આપે છે. હવે વાત કરીએ કે પેટર્ન રિકોગ્નાઇઝેશનમાં કેવી રીતના સમાવેશ થાય છે. ધારો કે કોઈ એપ્લિકેશન હોય તો એમાં ઇનપુટ આપવામાં આવે છે અને અલગ અલગ ક્લાસ ડિફાઇન કરવામાં આવે છે. ડોક્યુમેન્ટ ક્લાસિફિકેશનમાં જોઈએ તો ઇન્ટરનેટ સર્ચ, ટેક્સ્ટ ડોક્યુમેન્ટ અથવા સિમેન્ટિક કેટેગરીનો સમાવેશ થાય છે. સ્પીચ રિકોગ્નાઇઝેશનમાં automatic operator, speech wave form અને સ્પોકન વર્ડનો સમાવેશ કરવામાં આવે છે. ડેટા માઇનિંગની વાત કરીએ તો finding meaningful pattern point in relational database અને ગુડ ક્લસ્ટરનો પણ સમાવેશ કરવામાં આવે છે. હવે આપણે પેટર્ન રિકોગ્નાઇઝેશનની એક પ્રણાલી જોઈએ તો કેવી રીતના કામ કરે છે. તો ઇનપુટ પેટર્ન જે સેન્સર દ્વારા, કોઈ સેન્સર રાખેલું હોય છે જેના દ્વારા ઇનપુટ આ લે છે, ત્યારબાદ તેની પર પ્રોસેસિંગ થાય છે જેને પ્રી પ્રોસેસિંગ કહી શકાય. ત્યારબાદ સેગમેન્ટ, પ્રિમેટિવ અને રિલેશન રિકોગ્નાઇઝેશન, રિપ્રેઝેન્ટેટિવ કન્સ્ટ્રક્શનનો સમાવેશ થાય છે, જેને સિન્ટેક્સ એનાલિસિસ સાથે પાર્સિંગ કરવામાં આવે છે અને તેનું ક્લાસિફિકેશન કરવામાં આવે છે અને તેની ક્લાસિફિકેશનમાં અલગ અલગ પેટર્નોને ઓળખીને તેનું ડિસિઝન આપવામાં આવે છે કે રોંગ છે કે રાઈટ. હવે આદર્શ નમૂનાની માન્યતા કહીએ તો અત્યારે હાલમાં આ કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં લઈ શકાય? તો આપણે ગ્રંથાલયના વિદ્યાર્થી તરીકે પુસ્તકાલય અને માહિતી સેવાઓમાં પેટર્ન રિકોગ્નાઇઝેશનની શક્ય ઉપયોગિતાની વાત કરીએ તો હાલમાં પેટર્ન રિકોગ્નાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ લાઇબ્રેરી અને માહિતી સેવામાં કરવામાં આવી રહ્યો છે. જેના કેટલાક ઉદાહરણ જોઈએ તો લાઇબ્રેરી સિક્યુરિટી. લાઇબ્રેરી સિક્યુરિટીમાં આરએફઆઈડીનો ઉપયોગ કરીને આપણે તેની ટેકનિકનો ઉપયોગ કરીને લાઇબ્રેરીની સિક્યુરિટી વધારી શકીએ છીએ. લાઇબ્રેરી સર્ક્યુલેશનમાં પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ કે વારે ઘડીએ જે કેવી સર્ક્યુલેશન થાય છે વિદ્યાર્થીઓ દ્વારા, એ કઈ પેટર્ન પર આધારિત થાય છે. ત્યારબાદ છે ઓટોમેટેડ વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશનમાં પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. દસ્તાવેજ શોધ એટલે કે ડોક્યુમેન્ટ સર્ચમાં પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. ડેટા માઇનિંગમાં, ત્યારબાદ છે ઓસીઆરમાં એટલે કે ઓપ્ટિકલ કેરેક્ટર રિકોગ્નાઇઝેશનમાં પણ આ સિસ્ટમનો ઉપયોગ કરી શકીએ છીએ અને ઓસીઆરને આપણે વધારે પરફેક્ટ બનાવી શકીએ છીએ. સ્પીચ રિકોગ્નાઇઝેશનમાં પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં એઆઈ કેવી રીતના કાર્ય કરે છે, તેનો લાઇબ્રેરીમાં કેવી રીતના ઉપયોગ કરી શકાય, તેની આદર્શ પ્રણાલી કેવી રીતના છે, તેની પ્રોસેસ એટલે કે રિટ્રાઇવલની સિસ્ટમ કેવી રીતના છે અને તેના આદર્શ નમૂનાઓ કયા કયા છે તેના વિશે માહિતી મળી હશે આ એકમમાં. તો વિદ્યાર્થી મિત્રો, બીજા એકમ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપો.
स्वाध्यायः परमं तपः।